નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel R A voice ગુજરાતીમાં. દરેક લોકો પોતાના જીવનમાં અનેક એવી ભૂલ કરી બેસે છે જેના કારણે ઘરમાં ધનનો અભાવ વર્તાય છે, ઘરમાં પૈસા ટકતા નથી. ઘણી બધી મહેનત કરવા છતાં પણ માં લક્ષ્મી નારાજ ના થાય તે માટે કઈ બાબતોનું ધ્યાન રાખવું? જે વ્યક્તિ આ પાંચ વસ્તુઓનું ધ્યાન રાખે છે તેના ઘરમાં માં લક્ષ્મીજીનો વાસ થાય છે, તેમજ ઘરમાં અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. અનેકવાર લાખ કોશિશ કરવા છતાં ઘરમાં ખુશીઓ આવતી નથી. માં લક્ષ્મીની પૂજા કરવાથી આર્થિક સમસ્યા દૂર થાય છે. માં લક્ષ્મી નારાજ ના થાય તે માટે કઈ બાબતોનું ધ્યાન રાખવું? હિન્દુ ધર્મમાં દેવી અને દેવતાઓની પૂજા તથા વ્રતનું વિશેષ મહત્વ રહેલું છે. જીવનમાં જે પણ કષ્ટ આવે છે તે દૂર કરવા માટે શાસ્ત્રોમાં કેટલાક ઉપાય જણાવવામાં આવ્યા છે. બનતું કામ પણ બગડવા લાગે છે. ગમે તેટલી મહેનત કરો તે છતાં સફળતા પ્રાપ્ત થતી નથી. માં લક્ષ્મીની વિધિ વિધાન સાથે પૂજા કરવાથી આર્થિક સમસ્યા દૂર થાય છે. લોકો દરરોજ જીવનમાં અનેક એવી ભૂલ કરી બેસે છે જેના કારણે ઘરમાં ધનનો અભાવ વર્તાય છે. માં લક્ષ્મી નારાજ ના થાય તે માટે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તે વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. દીવો કરવો. હિન્દુ ધર્મમાં દીવો કરવો તે શુભ માનવામાં આવે છે. દરેક વ્યક્તિએ ઘરમાં સવાર સાંજ દીવા કરવા જોઈએ. પૌરાણિક માન્યતા અનુસાર જે લોકો ઘરમાં દીવા કરે છે તે વ્યક્તિ પર માં લક્ષ્મી મહેરબાન રહે છે. અપશબ્દ બોલવા. અનેક લોકો નાની નાની બાબતોએ ગુસ્સે થવા લાગે છે. અનેક લોકો ગુસ્સામાં ઘણીવાર અપશબ્દ બોલવા લાગે છે. હિન્દુ ધર્મની માન્યતા અનુસાર અપશબ્દો બોલવાથી માં લક્ષ્મી નારાજ થાય છે, જેના કારણે આર્થિક સમસ્યાનો સામનો કરવો પડે છે. જે વ્યક્તિ ગુસ્સો કરે છે તેની ઘરે લક્ષ્મીજી ટકતા નથી. મેલા કપડાં પહેરવા. માં લક્ષ્મીને સાફ સફાઈ પસંદ છે અને સાફ સફાઈ વાળી જગ્યાએ જ રહે છે. ગંદી જગ્યાઓ પર માં લક્ષ્મીનો વાસ રહેતો નથી. વાસ્તુશાસ્ત્ર અનુસાર જે વ્યક્તિ મેલા કપડાં પહેરે છે તે વ્યક્તિ પર માં લક્ષ્મીની કૃપા થતી નથી. માં લક્ષ્મી આ પ્રકારના લોકોથી નારાજ થઈને જતા રહે છે. આ કારણોસર હંમેશા સ્વચ્છ કપડાં પહેરવા જોઈએ. વધુ સમય સુધી સૂઈ રહેવું, વધુ પડતી ઊંઘ લેવી તે આરોગ્ય માટે હાનિકારક સાબિત થાય છે, જેના કારણે આરોગ્ય જોખમાઈ શકે છે.
હિન્દુ ધર્મની માન્યતા અનુસાર જે વ્યક્તિ સવારે મોડા ઉઠે છે અને રાત્રે મોડા સૂવે છે, માં લક્ષ્મી તેમના પર પ્રસન્ન થતી નથી. આ કારણોસર સવારે વહેલા ઉઠવું જોઈએ. શક્ય હોય તો સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ. ગંદકીમાં રહેવું. અનેક લોકો ઘરમાં સાફ સફાઈનું ધ્યાન રાખતા નથી. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘર સાફ હોય તો માં લક્ષ્મી વધુ ખુશ થાય છે. આ પ્રકારે કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. જે ઘર સ્વચ્છ હોય છે તે ઘરમાં માં લક્ષ્મીનો વાસ રહે છે. આવા નિયમોનું પાલન કરવાની સાથે પૂજા, આરતી, સાફ સફાઈ કરવામાં આવે તો તેના ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મી માતાય નમઃ, જય જય બજરંગ બલી જરૂરથી લખજો. અમારી ચેનલ આર એ વોઇસ ગુજરાતીને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.